આજે દાહોદના ઝાલોદ શહેરના ઝાલોદ એપીએમસી ખાતે 10મો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં સવા સેવા હી સ્વચ્છતા અભિયાનની અંતર્ગત લોક સંદેશ લોક જાગૃતિનો કાર્યક્રમ યોજાયો.
આજે ઝાલોદ એપીએમસી ખાતે 130ના ધારાસભ્ય શ્રી મહેશ ભુરિયાની વિશેષ આગેવાનીમાં તેમજ જિલ્લા વહીવટીતંત્રના અધિકારી પ્રાંત ઝાલોદ એ કે ભાટિયા, ઝાલોદ મામલતદાર શૈલેષ પરમાર, ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી કે એચ ગઢવી તેમજ તાલુકાના તમામ ખાતાકીય કર્મચારીઓ, અધિકારીઓ તેમજ વિવિધ સ્ટોલ લગાવવામાં આવ્યા. તો તમામ સેવા, તમામ લાભો માટે લાભાર્થીઓને સેવા મળી રહે તે માટે સરકાર દ્વારા સેવા સેતુનો આજે ઝાલોદ નગરના ઝાલોદ એપીએમસી ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ઝાલોદના 130ના ધારાસભ્ય મહેશ ભુરિયાની આગેવાનીમાં આ કાર્યક્રમ યોજાયો, જેમાં ધારાસભ્યની આગેવાનીમાં ઝાલોદ નગરમાં નગરપાલિકાનું જેસીબીનું લોક લીલી ઝંડી આપી આ સેવા સેતુ કાર્યક્રમમાં ઝાલોદ શહેરના સમાવિષ્ટ ગામો જોઈએ તો મુખ્ય ઝાલોદ શહેર, કાંકરા, ડુંગરા, ઢાળિયા, પડી, મહુડી, ભાવપુરા, ભાણપુરા, માંડલી, ખોટાબિયા, માળી, આમ ઝાલોદ શહેરમાં સમાવિષ્ટ ગામોના લાભોને લાભ મળે તે માટે આજે એપીએમસી ખાતે સેવા સેતુ કાર્યક્રમ લાભાર્થીઓને માટે યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો જોવા મળ્યા. Reporter Kishor Dabgar, city gold news, Jhalod.